આ નાનપણ યાદ આવે આનાથી. જો આપણે નાનપણમાં આવા બહુ ઝૂલા ખાધા છે ને, એક નંબર ઘટે કાંઈ. વાહ મોજ. તો મિત્રો ફૂલ મજા આવે ઉતરવાની, જો કાંઈ ઘટે નહીં.
ત્યાં મોબાઈલમાં ધ્યાન હોય ને એટલે પગ
મોબાઈલ મોબાઈલમાં ઠીક છે, પણ હરદીપસિંહ આર્મી અમારી હારે હોય ને યાર, મુંજાવાની વાત કરીએ તો તો હાવ છે ને.
આમાં ધ્યાન એમાં રાખજો, આ એના ગોતું ન ખવાય જાય.
જી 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 ભાઈ જી. હું હરદીપસિંહ તમે શું કહેવા માંગો છો?
એમાં ધ્યાન રહે મોબાઈલમાં, આ પગમાં ગોતું ખવાઈ જશે.
હરદીપસિંહ તમે બચાવશો આગળ ઠેકડો મારું તો?
બચાવી જ લેવું તમ તો
યસ હાલો બાપુ. ઓમ નમો નારાયણ.
નમો નારાયણ.
હા,
મનને શાંતિ.
છ જ મિનિટમાં નીચે ઉતરી ગયા બ્રો, છ મિનિટમાં ઉતરી ગયા બાપુ.
કમંડળ પછાડીને દત્ત મહારાજે પાણી, કમંડળ પછાડીને દત્ત મહારાજે પાણી કાઢ્યું હતું. એ કમંડળ કુંડ છે.
એમ બાપુ એમ કહે છે કે અહીંયા કમંડળ પછાડીને દત્ત મહારાજે કુંડ ઊભો કર્યો, એટલે કમંડળ કુંડ નામ પડ્યું. તો હવે આપણે અહીંથી અહીંયા જશું બાપુ જોડે. તો ફાઇનલી આ બધા મિત્રો તમે ક્યાંથી છો?
મહેસાણા.
મેહોણાથી ભાઈ ભેગા થઈ ગયા છે, બરાબર. હવે અમે જઈ રહ્યા છીએ. હરદીપસિંહ આર્મી ફૌજી આપણા દેશનો જવાન આગળ જઈ રહ્યો છે.
એ બાગડ જા બાગડ જા.
ધમા ધમા ધમા. ઓલી ખબર પેલા બાપુ તલવાર આમ રાખતા એમ. તો ફાઇનલી મિત્રો અમે કમંડળ કુંડ પહોંચી ગયા છીએ. દત્ત મહારાજે કમંડળ પસાડ્યું એટલે એનું નામ કમંડળ કુંડ પડ્યું. ત્યાં પહોંચ્યા છીએ. અહીંયા જમવાનો એનો રોટલો બહુ મોટો છે સાહેબ. ક્યારેક અહીંયા આવીને પ્રસાદ લેજો. સાહેબ અત્યારે તો અહીંયા ચા પીવાની મજા અલગ છે. આમ જુઓ તો ખરા સાહેબ લોકેશન. તો આવો મિત્રો જઈએ આપણે આગળ. મિત્રો કદાચ તમે ગિરનાર ચડવા આવો ને તો આવા ક્રોક્સ પહેરીને આવા, જો હરદીપસિંહે પહેર્યા એવા, એને શું કહેવાય હરદીપસિંહને?
ફ્લિપ ફ્લોપ.
ફ્લિપ ફ્લોપ તો પહેરવા નહીં, કારણ કે ખરેખર લપસી જાય છે, તૂટી જાય છે. અમુક જે સ્લીપર પહેરીને આવે આ બધું નહીં, પણ ક્રોક્સ પહેરીને આવો અથવા શૂઝ પહેરીને આવો તો બહુ સારું.
નકર ઉઘાડા
એને કાં ઉઘાડા પગે આવો તો વધારે સારું, બરાબર.
બાપુ આમાં નહીં ઉઘાડો.
બાપુ જુઓ અમારે આ સાદું છે સાહેબ. હે ગુરુ ગોરખનાથ સુધી પહોંચવા આવ્યા છીએ. હરદીપસિંહ અમને આર્મીની એક પછી એક બધી ટ્રીપ આપે છે કે આ રીતે એકે ફોર્ટી સેવન આ રીતે કામ કરે, આ રીતે આવી રીતે આમ કરો.
વાતો કરે છે.
ત્રીસ ગોળી આવે એ અત્યારે મને ખબર પડી. પણ બહુ મજા આવી ભાઈ. બાપુ મજા આવી?
અરે આનંદ જ આવે ને ગિરનારની મહારાજના આંગણે આનંદ ન આવે ક્યાં?
જો તો ખરા સાહેબ. मित्रों ये फौजी भाई का अठ्ठोत्तर किलो वजन है, फिर भी यहाँ से देखो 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 यार।
કે જન્મી જંતુ ભગત જંતે અરે દાતા ને કાતો સુર નહીતર રેજે વાનડી તોલા મત ગુમાન. અરે જનની બિચારી હું. તો મિત્રો, ગુજરાતની સૌથી ઊંચામાં ઊંચી પોલીસ ચોકી જોઈ શકો છો. આ છે અંબાજી. અંબાજી પહોંચી ગયા છીએ રિટર્ન. હવે દર્શન કરવા જશું, તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અમે અત્યારે અંબાજીના દર્શન કર્યા. અંદરથી બાપુએ દર્શન કરાવ્યા અને આ જે માતાજીની ચૂંદડી અને કુમકુમ અને જે માતાજીનું કહેવાય શ્રીફળ મળ્યું છે. હવે અમે આગળ જઈએ છીએ આનંદ ગુફાએ. હવે અમે બધા જઈ રહ્યા છીએ આનંદ ગુફાએ. ત્યાંથી પછી અમે ઓલ્ડ સીડીથી નીચે ઉતરવાના છીએ. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. ચોવીસ કલાક હાર્ડ ચેલેન્જ પૂરું થવામાં છે, કારણ કે વાગ્યા છે કેટલા બ્રો?
સાડા નવ.
હા, નવ વાગ્યા છે, બરાબર. આપણે બાર વાગે ઉતરવાનું ચાલુ કર્યું. તો મિત્રો, બન્યા રહેજો. ચોવીસ કલાક હાર્ડ ચેલેન્જ અમરદીપસિંહ પૂરો કરે છે. તો મિત્રો, ઓલા બે છે, ઓલા બે મિત્રો જાય છે, એ સવારે અમારી યાર નહોતા આવ્યા, હવે અત્યારે જાય છે, બરાબર. બાગડતા ધમા ધમા કરતા નીકળી ગયા છે. અને સાહેબ જોવો તો ખરા, આમ જોવો, આ પ્રકૃતિ તો જુઓ સાહેબ, આ ગિરનાર જોવો તો ખરા, હે આમ જુઓ. હા હા, આપણે આવી ગયા છીએ ગૌમુખી ગંગાએ. પાણી તો જુઓ સાહેબ, હે આ ગૌના મુખમાંથી પાણી પ્રગટ થાય છે. બાપુ, ગૌનું મુખ તમે જે જોઈ રહ્યા છો અહીંયા, આ ગૌ માતાના મુખમાંથી પાણી પ્રગટ થઈ રહ્યું છે. આનું નામ ગૌમુખી ગંગા છે સાહેબ. ખરેખર બાપુ, અહીંયા પાણી ક્યારેય ખૂટે નહીં, ક્યારેય નહીં,
નહીં, ક્યારે નહીં. ગમે એવો દુકાળ પડ્યો હોય તો પાણી અહીંયા નહીં.
અહીંયા ન ખૂટે સાહેબ. આ ગૌમુખી ગંગા છે. આના દર્શન કર્યું સાહેબ, અને આનું પાણી પણ એટલું પવિત્ર છે. જુઓ તો ખરા સાહેબ, આપણે સ્વચ્છતા રાખીએ તો કેટલું પવિત્ર રહીએ.
ઘણા એવું કહે છે કે ભાઈ, ઓલ્ડ સીડીની તમે વાત કરો છો, જૂની સીડી આવી ક્યાંથી? તો એ સીડીએ તમારે જવું હોય તો આ ગૌમુખી ગંગાની બાજુમાંથી જ રસ્તો ફાટે છે, બરાબર. અહીંથી ડાયરેક્ટ તમે જશો ગૌમુખી ગંગાથી આનંદ ગુફા.
મિત્રો, અત્યારે અમે હવે ગૌમુખી ગંગાથી હવે આનંદ ગુફા તરફ જઈ રહ્યા છીએ. અમે ત્રણ ત્રિપુટી છેક સુધી હારે રહ્યા છીએ. તો મિત્રો, આ છે મહાકાલી ગુફા, અહીંથી જવાય છે. હવે આપણે ધીરે ધીરે આગળ નીકળી ગયા છીએ, બરાબર. હું ને અમારા પટેલભાઈ બે અને બાપુની આગળ આવેલા જાય છે. જોઈ શકો છો, રસ્તો છે પણ કપાતા વાર ન લાગે સાહેબ, કેમ કે આવા સંતો હારે હોય અને આવા મિત્રો હારે હોય.
અમે ને બાપુ જૂની સીડી પસંદ કરી છે, બરાબર. તો હવે જૂની સીડીએ જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો સેવાદાસ આશ્રમે પહોંચવા આવ્યા છીએ અને ત્યાંથી લક્ષ્મીનારાયણનું મંદિર આવશે. તો ધીરે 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 એ ડગલા માંડ્યા છે. અને બીજી બાજુ અમારો જવાન આગળ હાલો જાય હો, જવાન છે ને, હે જવાન. આ સેવાદાસ આશ્રમ પ્રાચીન ઇતિહાસ વાંચી લેજો સ્ટોપ કરીને. ધીરે ધીરે આવેલા જાય છે. હવે ગણપત દાદાની જૂની મૂર્તિ જુઓ સાહેબ, અને આ ઓલ્ડ બાંધકામ જુઓ એકવાર અહીંનું જુઓ તમે, છે ને.
રામચંદ્ર ભગવાનનું મંદિર.
રામચંદ્ર ભગવાનનું અહીંયા મંદિર છે. અને આ એકવાર તમે જુઓ
ઓમ નમઃ.
મિત્રો. હવે અમે જઈ રહ્યા છીએ આગળ. હવે અહીંથી જઈ રહ્યા છીએ લક્ષ્મીનારાયણના મંદિરે, જ્યાં અમારી સાથે ધ્રુપાલસિંહ, જે જેણે અમારો સાથ છોડી દીધો. તો બાપુ અહીંયા આ તાર બાર તૂટ્યા છે તો કઈ ઉડી નહીં જાવી ને? હે
ના ના, આપણે થોડા ઉડવી.
બસ એમ. હા
અરે ભલે નડે, હેલે નહીં.
એક તાર જો તૂટી ગયેલો.
ઉભા રહો, હું જોઈ લઉં બાપુ પેલા અખત.
આ પેલા આડું મૂકેલું.
બાપુ અહીંયા તો ધ્યાન રાખજો પગ પગ મૂકો બાપુ.
નહીં થાય, વાંધો નહીં.
હા વાંધો તો નહીં જ આવે વટને ખાતર, પણ ધ્યાન રાખજો બાપુ, અડતા નહીં. તો મિત્રો અમે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ. આ પથ્થર ચટ્ટીની જગ્યા અને લક્ષ્મીનારાયણ મંદિર જે અહીંયા આવેલું છે, જૂની સીડી જે સેવાદાસ આશ્રમની નીચે, જોઈ શકો છો મિત્રો. બાપુ આગળ છે, અમે એમની પાછળ છીએ. કહેવાય ને કે ગુરુના ચીલે ચાલવું જોઈએ, એટલે મજા અલગ છે. અને સાહેબ આવું લોકેશન હોય અને ફોજી જવાન આરે હોય, બાપુ આરે હોય, ધ્રુપાલસિંહ, ઓહો હો, શિવભાન, અમારા પટેલ સમાજના આગેવાન, આવા બધા અમારી આગળ હોય, મુંજા ઈ આ નહીં હો સાહેબ. આમ જોવો તો ખરા મારો મિત્ર આમ હું આ રહી ગયો. મિત્ર કીજીએ મર્દ જો દર્દ મિટાવે. આવો મિત્ર મરદા મર્દ હારો હારો. આમ ખાલી જગ્યા જોવો તમે. આ ખાલી વિડીયો પૂરતું નથી મિત્રો, એનું એક એક જગ્યાનો ઇતિહાસ બહોળો છે. લોકો અહીંયા પિકનિક મનાવવા આવે છે, બરાબર. તો આ કોઈ પિકનિકનું સ્થળ નથી. એ ખાસ બધાએ નોટિસ કરવા જેવું છે કે આ કોઈ પિકનિકનું સ્થળ નથી, દેવસ્થાન છે. તેને દેવસ્થાનની રીતે વર્ણન કરવું જોઈએ. તો મિત્રો હવે આપણે લક્ષ્મીનારાયણના મંદિરે આવ્યા છીએ. તમે ખાલી આ જગ્યા જુઓ.
અમે અત્યારે આવી ગયા છીએ લક્ષ્મીનારાયણનું મંદિર, જેને કહેવાય પથ્થર ચટ્ટી. સાહેબ, એમાં જે અહીંયા આવેલા સાહેબ આ ભગવાન જે લક્ષ્મીનારાયણના સાહેબ, એમનું મુખ તો જુઓ, એમની આંખ તો જુઓ યાર. હે, આ સાહેબ ખરેખર અલૌકિક આંખ છે અને આમના દર્શન કરવા ખૂબ ભાગ્ય હોય ને સાહેબ એ ગિરનાર આવી શકે. અને લક્ષ્મીનારાયણનું મંદિર અને પથ્થર ચટ્ટી જે આ તમને ઉપર દેખાય છે પહેલું, એમનું નામ હતું નરહરિ સ્વામીજી, જે પથ્થર ચાટીને જ્યારે ભૂખ લાગતી ને ત્યારે પથ્થર ચાટતા, એટલે આ જગ્યાનું નામ પથ્થર ચટ્ટી. પથ્થર ચાટીને એમણે તપ કર્યું. અહીંયા ખૂબ એટલે ખૂબ તપ થયું છે. તપની ખરેખર ભાગ કહેવાય અમારા કે અમે આ જગ્યાએ બધે અત્યારે છીએ. લક્ષ્મીનારાયણનું મંદિર, પથ્થર ચટ્ટી, અને આ તમે સ્તંભ તો જુઓ, આની અંદર જે કોતરણી છે, હે જુઓ તો ખરા સાહેબ. અને આ જુઓ ગરુડ ભગવાનનું મંદિર છે અહીંયા, અને ઉપર જુઓ તો નહીં તો હવે બાપુની આગળ ચડી રહ્યા છે. અમે હવે લક્ષ્મીનારાયણના મંદિરેથી આગળ જઈ રહ્યા છીએ. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. વાગ્યા છે અગિયાર, બાર વાગ્યા સુધીમાં આઠ ચાલે ચોવીસ કલાક પૂરા થશે આપણા. ચોવીસ કલાક ઉપર થઈ જાય સાહેબ, ચોવીસ કલાક ગિરનાર ઉપર હો. તો મિત્રો જૂની સીડી આમ જુઓ તો ખરા, લોકેશન તો જુઓ. હવે મિત્રો આપણે આગળ જઈએ, રિસ્ક નહીં લેતા કોઈ દિવસ. હવે અમે જઈ રહ્યા છીએ શેષાવન તરફ અને હવે રહ્યા છે મૂળ ત્રણસો અઠ્ઠાણું પગથિયા. ફોજે આગળ જોયો તો પટેલ સમાજ પાછળ છે.
દેશના રક્ષકને આગળ જ રહેવું પડે.
યસ. કુંડલ કુંચિત કે હાથ વ્રજ ઓર ધજા બિરાજે, કાંધે મું જજને હું સાંજે.
હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે કાંધે મુંજ
આપણે અત્યારે શેષાવન આવી ગયા છીએ. અહીંયા બાપુ કોનું મંદિર છે શેષાવનમાં?
જૈન મંદિર, હા, સમવસરણ મંદિર
જૈન મંદિર છે અહીંયા. અહીંયા પહોંચી ગયા છીએ અમે અહીંયા, બરાબર. તો હવે અહીંથી અમે આગળ જઈ રહ્યા છીએ. તો હવે બાપુ આપણે ક્યાં આવશે અહીંથી?
અહીંયા છે. આપણે આવશું ભરતવન છે.
હવે જે ભરત વનમાં જવાનું છે, પણ ત્યાંથી સીતાવન ને બરાબર ને બાપુ, પછી હનુમાન ધારા ને એ બધું આવે ને, બધી જગ્યાએથી ફરતા ફરતા હવે અમે જઈ રહ્યા છીએ નીચે.
હમ
તો બન્યા રહેજો મિત્રો વ્લોગમાં.
એ આવજો.
શેષાવનમાં મારા ઘણા બધા મિત્રો મળી ગયા. મિત્રો જોડે ફોટા બોટા પડ્યા. લગભગ ગિરનાર ઉપર ઘણા બધા મિત્રો મળ્યા, બધાને ફોટા પડ્યા, વિડીયો બનાવ્યા, બધાને મોજમાં લાવી દીધા હો. એમાં કાંઈ ઘટે નહીં, પૂછી લેજો બધાને.
તો મિત્રો હવે અમે ભરતવન તરફ જઈ રહ્યા છીએ. બાપુ ભરતવન શું એવું કહે છે? ભરતવન કે ભરતજી?
ભરતવનમાં રામ મંદિર છે, હનુમાન ધારા છે, અને દર્શનીય છે અને પૌરાણિક મંદિર છે.
બહુ પૌરાણિક મંદિર છે. તો આપણે મિત્રો આગળ જઈએ. બાપુ આપણી સંગાતે છે અને ખરેખર આ લાવો જે ભરતવન છે, શેષાવન, તો આપણે આગળ નીકળી ગયા છીએ શેષાવનથી. અને આ જગ્યા જુઓ સાહેબ, ખાલી એકવાર લોકેશન જુઓ, આ પ્રકૃતિના ખોળે આવી મજા આવે સાહેબ. આ ખરેખર જેના ભાગ્યમાં હોય ને આવી શકે. કે એક જગ્યા કહેવાય ને કે વાદળ આવે ગિરનાર વાત કરે તો એ ખરેખર સાર્થક અર્થમાં સત્ય કહી શકાય. અહીંયા આવો ને ત્યારે ખબર પડે. તો મિત્રો ભરતવનની જગ્યા ખાલી દસ જ મિનિટ છે, તો આવો. તો આ જે પાણી તમે જોઈ રહ્યા છો સાહેબ, હે આ કુદરતી આમથી પાણી આવે છે. બતાવો ભાઈ કેમેરામાં. વાહ વાહ. હવે આમ પકડો. ભાઈ, જે આ વાલ્મીકી ગુફા છે, આ ગુફામાં કેટલા સાધુએ તપસ્યા કરી છે અને હવે અહીંથી ભરતવન તરફ જઈ શકાય છે મિત્રો. તો આ જોવો તો ખરા સાહેબ, હે આ ટ્રેકિંગ નો પોઈન્ટ છે જે ખૂબ જ આનંદદાયી અને ખૂબ મજા પડે એવી ગિરનાર, ગિરનારી ગુફા, ભરતવન ને હનુમાન ધારા આપણે જે હવે ચાલતા ચાલતા જવાનું છે સાહેબ. અને આ ખરેખર આમ જોવો તો ખરા આનંદમય, હે હા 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 સાહેબ, આ ધરતી પર જે મજા છે ને સાહેબ, હે એ ક્યાંય નથી હો. આ રસ્તો જાય છે કે થોડુંક અઘરું છે ભરતવન શેષાવન જવું, અને ખાસ મજા તો બહુ આવે આ જગ્યા જવાની, પણ ધ્યાન રાખતા રાખતા જવું જોઈએ. આ બધું જુઓ તમે આજુબાજુમાં તે બાપુ ફોટોગ્રાફી કરે છે, બાપુ તો નથી કરતા પણ બીજાને ફોટા પાડી દે છે. સેવા પરમો ધર્મ. આ ગિરનાર, આ પ્રકૃતિ, આને માણવાની વાત છે.
કટા જવાય. લોકેશન એક નંબર આવ્યું.
અને અમુક અમુક જે પિકનિક મનાવવા આવે છે એને તો ખાસ કહીશ કે આ પિકનિકનું કોઈ સ્થાન નથી સાહેબ. ખરેખર આ આધ્યાત્મિકતાનું સ્થાન છે કે ગિરનાર ઉપર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે.
આધ્યાત્મિકતાનું
તો આ ગિરનારને ગંદો કરવો ને એ એક તમારી મૂર્ખામી ભર્યું કાર્ય છે. ગિરનારને એકદમ સ્વચ્છ રાખવો જોઈએ સાહેબ.
નંબર
પધારો, હવે આપણે આગળ જઈએ. આજે તમે બધા ઝાડ જોઈ રહ્યા છો ને, અહીંયા લગભગ ગિરનારની અંદર પાંચ હજાર કરતા પણ વધારે ઔષધિઓ, જડીબુટીઓ છે સાહેબ.
જે હરેક રોગનું નિવારણ છે.
કે હા, જે તમારા કોઈ પણ એવા રોગ હોય એનું નિવારણ કરે છે. કદાચ ઘણા ઘણા કહેતા હોય કે આ જે ગિરનારમાં જે સાધુ સંતો તપસ્યા કરતા, તો એ તપસ્યા કઈ રીતે કરતા, એને ભૂખ ન લાગતી?
બકોરી
અઘેડો આવે, ટ્રાય ન કરાય, કારણ કે પૂરી માહિતી હોય તો ટ્રાય કરાય.
દીપડા સિંહ.
અઘેડાની ખીર બને, અઘેડાના જે બી આવે ને એની ખીર બને, એ પી જાય ને તો માણસોના ઘણા દિવસ સુધી એમને ભૂખ નથી લાગતી. આવી આવી ઔષધિઓ અહીંયા છે અત્યારે હાલમાં પણ ગિરનારમાં, પણ કોઈને એની માહિતી હોતી નથી. એ એક ખાસ કહેવાય ને કે આપણી એક બેદરકારી કહેવાય કે આપને એની માહિતી નથી. તો હવે આપણે આગળ તમે કદાચ અહીંયા ઉનાળામાં આવ્યો હોય ને તો અહીંયા જે ગિરનારી કેરી છે સાહેબ, એ ગિરનારી કેરી તમે કદાચ ગમે એવી કેરી હોય ને, પણ અહીંયા અવળી અવળી ગિરનારી કેરી મળે સાહેબ. હે, એક નંબર હો. જઈ રહ્યા છીએ આગળ. જો અમે જતા હતા ભરતવન તરફ. આ યાદ, આ નાનપણ યાદ આવે આનાથી. જો આપણે નાનપણમાં આવા બહુ ઝૂલા ખાધા છે ને, એક નંબર. ઘટે કાંઈ? વાહ મોજ. અમે ભરતવન પહોંચી ગયા છીએ.
ભરતવન આશ્રમ.
જુઓ ફૌજી આગળ છે અને હું બાપુ પાછળ છીએ. તો ભરતવન તો આવી ગયું છે, જોઈ શકો છો. અહીંયા પણ આશ્રમ છે, બહુ જોરદાર છે.
નહીં, જમવાનું નથી બાપુ.
અત્યારે અમે ભરતવન બેઠા છીએ, દર્શન તો અમે કર્યા અને હવે જો બધા મિત્રો જોડે બેઠા છીએ.
ઈ પછી આપણા નગાભાઈ કૃષ્ણ હોટલ વાળા.
ચા પાણી આવી રહ્યા છે, તો હવે પીને પછી આપણે હનુમાન ધારા તરફ જઈશું.
એટલે તે આપણને નતો કહેતો ભરતવન ભરતવન આપણે જવું, ભરતવન જવું એટલે કહેતો.
તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો હવે અમે ભરતવનથી આગળ જઈ રહ્યા છીએ અને આ વ્યૂ તો જુઓ સાહેબ, ઓહો ગાંડી ગીર હો ભાઈ, જય ગિરનારી. હવે આગળ જઈ રહ્યા છીએ, હાલો. તો મિત્રો આ પાર્ટ થ્રી હતો. જો આમાં મજા આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો સાહેબ. અને હવે જે આવશે પાર્ટ ફોર, જે હનુમાન ધારા છે સાહેબ, કે હનુમાનજીના મુખમાંથી ધારા પ્રગટ થઈ. વિચાર તો કરો સાહેબ, એ વિડીયો એક નંબર છે અને ત્યાંનું લોકેશન એક નંબર છે અને સાહેબ ત્યાંની એમ કહેવાય ને કે ઉર્જા, એ ઉર્જા પણ એક નંબર છે સાહેબ. એ વિડીયો જોવાનું ચૂકતા નહીં મિત્રો. આની પછી જે ચાર નંબરનો વ્લોગ આવશે ગિરનાર પર ચોવીસ કલાકનો હાર્ડ ચેલેન્જ આપણે એમાં પૂરો કરીએ છીએ, બરાબર? એ ચાર નંબરનો વિડીયો જોવાનું ચૂકતા નહીં મિત્રો. બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરો મિત્રો. જય ગિરનારી.